ચંદ્રુમાણા ના જગત તાતે શ્રી ગૌરી માતાજીના આશીર્વાદ લઈને ખેતીવાડીના શ્રી ગણેશ કર્યા. પાટણ જિલ્લાના ચંદ્રુમાણા ગામે આજરોજ વિક્રમ સંવત 2081 વૈશાખ સુદ ત્રીજ અખાત્રીજના દિવસે ખેડૂતોએ ખેતીવાડીની દ્રષ્ટિએ નવું વર્ષ અખાત્રીજના દિવસે વહેલી સવારે જમણા હાથે હળોતરા બાંધીને કપાળે અક્ષત કુમકુમ તિલક કરીને યાંત્રિક સાધન એવા ટ્રેક્ટર અને પરંપરાગત સાધનો દ્વારા ગામથી પૂર્વ દિશામાં મુહૂર્ત કરીને ગામખેડાની દેવીમાં ગૌરી માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે પૂર્વ સરપંચ શૈલેષભાઈ રબારી, ખેડૂત અગ્રણી કાંતિભાઈ પટેલ, હમીરભાઈ ઠાકોર, હેમુજી ઠાકોર, નીતિનભાઈ વ્યાસ વિહિપ, લાલજીભાઈ પટેલ, વિનુભાઈ પટેલ, હસુભાઈ પટેલ, ભુરાજી દરબાર, હિતેશભાઈ વ્યાસ, કલ્પેશભાઈ પટેલ, શિવરામભાઈ પટેલ, અનિલભાઈ પટેલ, કનુભાઈ સહિતના ખેડૂતોએ માતાજી મંદિરે આવીને ગૌરી માતાજીએ દર્શન કર્યા બાદ માતાજીને વિનંતી સહ પ્રાર્થના કરવામાં આવી હતી કે આવનારું વર્ષ ખૂબ સારું આવે, ધન ધાન્યના ભંડારો અમારા રાષ્ટ્રના અખૂટ રહે, ગામમાં કોઈપણ જાતનો કુસંપ ન રહે, તેમજ દેશમાં કોઈપણ જાતનો રોગચાળો ન આવે અને અમારું ગામ હર્યુંભર્યું રહે તેવા આશીર્વાદ લેવા સમગ્ર ખેડૂતો માતાજીના મંદિરે આવીને મંદિરના પૂજારી શ્રી મુકેશભાઈ દવેએ ખેડૂતની મનોકામના પૂરી થાય તે માટે માતાજીને અરજ કરી હતી કે હે માં, કણમાંથી મણની પેદાશ કરનાર ખેડૂતો અને તારા કંદોરિયાને સહાય કરજે અને સર્વ ખેડૂતોની મનોકામના પૂર્ણ થાય એવા આશીર્વાદ લીધા હતા. માતાજીના આશીર્વાદ લઈને ખેડૂતોએ ખેતીવાડીના શ્રી ગણેશ કર્યા હતા.
ચંદ્રુમાણા ગામનો નિવાસી છું. આજ અખાત્રીના દિવસે અમે દર વર્ષે અખાત્રીના દિવસે મુહૂર્ત કરીએ છીએ હળોતરાનું અને બહુ સારી રીતે વર ભગવાનની રીતે વર સારું આવે છે અને માતા ગૌરી માતાએ દર્શન કરવા આજ આવ્યા છીએ અને અમે આ નીતિનભાઈએ અમારું લીધું છે.